તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1200થી 1236, ગોંડલમાં 1081થી 1266, જામનગરમાં 1150થી 1225, સાવરકુંડલામાં 1150થી 1204, જામજોધપુરમાં 1210થી 1251, અમરેલીમાં 1190થી 1215, કોડીનારમાં 1020થી 1212, તળાંજામાં 1020થી 1196, હળવદમાં 1220થી 1259, જસદણમાં 1100થી 1101, બોટાદમાં 1190થી 1203, વાંકાનેરમાં 1150થી 1200, ભચાઉમાં 1240થી 1267, ડીસામાં 1232થી 1275, ભાંભરમાં 1240થી 1290, પાટણમાં 1230થી 1201, ધાનેરામાં 1225થી 1275, મહેસાણામાં 1220થી 1280, વિજાપુરમાં 1225થી 1285, હારીજમાં 1221થી 1277, માણસામાં 1250થી 1276, ગોઝારિયામાં 1246થી 1247, કડીમાં 1235થી 1255, વિસનગરમાં 1200થી 1281, પાલનપુરમાં 1240થી 1265, તલોદમાં 1242થી 1264, થરાદમાં 1260થી 1290, દહેગામમાં 1235થી 1243, ભીલડીમાં 1230થી 1255, દિયોદરમાં 1232થી 1275, વડાલીમાં 1200થી 1242, કલોલમાં 1230થી 1254, સિદ્ધપુરમાં 1240થી 1274, હિંમતનગરમાં 1240થી 1268, કુકરવાડામાં 1230થી 1267, ઘનસુરામાં 1220થી 1245, ઈડરમાં 1200થી 1245, પાથાવડમાં 1220થી 1260, બેચરાજીમાં 1240થી 1253, ખેડબ્રહ્મામાં 1240થી 1251, થરાદમાં 1230થી 1297, રાસણમાં 1235થી 1255, આંબલિયાસરમાં 1220થી 1237, શિહોરીમાં 1251થી 1264, પ્રાંતિજમાં 1220થી 1245, સમી 1250થી 1273, વારાહીમાં 1250થી 1266, દાહોદ 1220થી 1244.
મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.